હેલો યુટ્યુબ ફેમિલી, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈએ છીએ ભાણાવાવ. ચાલો, પહોંચવા આવ્યા છે ભાણાવાવ. આ છે ભાણાવાવનો રસ્તો. બે બાજુ છે મસ્ત મસ્ત ઝાડવા. પોગી ગયા છે ભાણાવાવ. તો આ મંદિર છે ત્રણેય વાયની ઉપર. ચાલો, અમે જઈએ છીએ નીચે. આ એક લાઈનમાં ત્રણ મંદિર, અહીંયા છે વાવ. તો ચાલો, આજે અમે જઈએ છીએ મંદિરે, દર્શન કરાવીએ. આ છે વાવ. હમણાં પોગી જશે ભોળાનાથના મંદિરે. હર હર મહાદેવ. તમે પણ દર્શન કરી લો મિત્રો. આવ્યા છે એ અંબામાના મંદિરે. જય અંબામા. હવે આવ્યા છે શામળા બાપુના મંદિરમાં. જય શામળિયા ભગવાન. ચાલો મિત્રો, તમે પણ દર્શન કરી લો. હવે આવ્યા છીએ હનુમાન દાદાના મંદિરે. આ મંદિર છે વાયની સામે એક્ઝેક્ટ. હવે અમે જઈએ છીએ નીચે. હાલો, તો અમે ધીમે ધીમે જઈએ છીએ નીચે વાયમાં. આ છે મંદિર માથે ત્રણે ત્રણ. તો અમે પોગી ગયા છીએ નીચે. હાલો, તમને બતાવું પાણી. પાણી છે હાવ ચોખ્ખું. અંદર જો માછલા પણ છે. આ એક માછલું દેખાણું, સામે બીજું માછલું છે. તો હાલો, તો હવે ઉપર જોઈએ. આ હવે જાય છીએ અમે ઉપર. આ અમારા અંશુભાઈ હારે છે, ચડવા માંડ્યા છે દાદરા. અહીંયા એના પગમાં વાગી ગયો પાણો. આવી ગયા ઉપર તો હાવ થાકી ગયો. હવે અમે જઈએ છીએ આ મતવાલો. અહીંથી જોઈ વાયનો નજારો કેવો લાગે તમને. તો આ જોઈ લો વાય. અમે હમણાં અહીંયા નીચે હતા, હવે જઈએ છીએ બાપુની સમાધિ મંદિરે. ત્યાં આપણે પણ દર્શન કરી લઈએ. અહીંયા છે બાપુના સમાધિ. હવે આવી ગયા છે ગૌશાળે. અહીંયા 500થી 700 ગાયું છે ગૌશાળામાં. આ જો ડેલા બહાર આવી ગયા ને અહીંયા ગાયું જાય છે બધી સરવા.
તો તમને કેવું લાગ્યું ભાણાવાવ કોમેન્ટમાં જણાવજો. ચાલો તો અહીંયા અમારો વિડીયો થાય પૂરો. અમે જવાના છીએ ઘર તરફ. કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. અમે જઈએ છીએ ઘર તરફ. બાપા સીતારામ.